જો કેવી જોરદારની ગિફ્ટ ગિફ્ટ છે, લઈ જાઓ, પોર્ટિંગ કરાવી જાઓ સિમ કાર્ડ.
ચાર કપ.
અમારે જીતુભાઈ તો ફોટા શૂટિંગ કરે છે અત્યારે. અત્યારે રસ છે, રસ તો રસ પૂરી છે. આજે જીતુભાઈ આવી ગયા છે બે શમશાનમાં. તો આ શમશાન છે. આગળ એ જઈએ, નાના નક્કી નો સટકી હોય તો આપણું સટકી જાય. રાતના બાર વાગે કામકાજ ચાલુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? બધાને બધા મજામાં જશો? તો હું મજામાં છું, તમે મજામાં છો? તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને મારું નામ છે કે રાઠોડ. તો દોસ્તો, જો આપણે અત્યારે થઈ ગયા છે ને તૈયાર તૈયાર બિયાર થઈ ગયા છે, તો આપણે આજે તો સિમ કાર્ડ લેવા, એટલે એરટેલનું, આપણે એરટેલનો ટાવર નખાઈ ગયો. કાલનો તમે વિડીયો જોયો તો છે અને છે ને એરટેલ વાળા આવ્યા હતા, આખા ગામમાં ફર્યા હતા ને કહેતા હતા કે કાલ અમારો ટાવર ટાવર એટલે ટાવર ચાલુ થઈ ગયો છે, તો કાલ બધા સિમ કાર્ડ લેવા આવજો, પોર્ટિંગ કરાવવું. પોર્ટિંગ એટલે પોર્ટિંગનું આ કંપનીમાંથી આ કંપની કેમ? કારણ કે જો આપણે જીઓમાં છે એમાંથી એરટેલમાં જ આવી એને પોર્ટિંગ કહેવાય. એટલે એ પોર્ટિંગ કરાવવા જવાનું છું, જવાના છીએ આપણે બપોરે. અત્યારે ચાલુ થઈ ગયું તો આપણે બપોરે જવાના છીએ. કારખાનેથી ઘરે આવી તઈ અને એને એક સાથે ગિફ્ટ આપશે, ગિફ્ટ ગિફ્ટ ફ્રી. ગિફ્ટમાં હું આપણે બહુ ખ્યાલ નથી, આપણે જઈશું બપોર વિશે તે હું આપણે તમને દેખાડી હું ગિફ્ટ આપે છે અને આપણે બધા અહીં બધા ભાઈ બહેન હપીને જવાના છીએ પોર્ટિંગ કરાવવા. તો ચાલો દોસ્તો,
જો એરટેલમાં કેમ જીતુભાઈ, એરટેલમાં પોર્ટિંગ કરાવો? આપણે આ ગિફ્ટ બધી એવું છે એમ ને, તો આ ગિફ્ટ આવે છે. હા, લે તને દેખાડું. ત્યાં તો આ બધી ગિફ્ટ વેચે છે. આપણે ગિફ્ટ આવશે પોર્ટિંગ કરાવો એટલે. જો આ બધી, હા, મસ્ત ગિફ્ટ છે, દેખાડે તમને.
બહુ મસ્ત ગિફ્ટ છે આ જો.
જો કેવી જોરદારની ગિફ્ટ ગિફ્ટ છે, લઈ જાઓ, પોર્ટિંગ કરાવી જાઓ સિમ કાર્ડ.
ચાર કપ ને એક ડીશ.
હા, જો આ બધું અલગ અલગ વસ્તુ આપે છે. જો ચાલો, આપણે જીતુભાઈ પેલું કરાવી નાખ્યું છે. પેલો ગ્રાહક આવી ગયો છે, મુર્ગો મુર્ગો પકડાઈ ગયો છે અહીંયા આપણે.
अच्छा, ठीक है।
અહીંયા જો, હા,
ના રે ના, સોડા નથી.
મુર્ગો પકડાઈ, હા, જો સોડાભાઈ છે, મુર્ગો પકડાઈ ગયો છે.
આવે છે.
ટિફિન છે, ટિફિન, આ બધું વસ્તુ છે. તો ચાલો દોસ્તો, આપણે લઈ જજો બધું.
બાટલો બાટલો
હા ભાઈ, લઈ લે નહીં.
હા, જો બે હિસ્સા એટલે બે બાટલા મળ્યા. તો
નીલો ઠંડા ઠંડા.
આમાં જીતુભાઈ ને અત્યારે જો આમ ફોટો શૂટિંગ થાય છે અત્યારે.
ફોટો બોટો પડી પડદો લાવો.
આમાં જીતુભાઈ તો ફોટા શૂટિંગ કરે છે અત્યારે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેમ જીતુભાઈ, અહીં શું બતાવે છે? શૂટિંગ થઈ ગયું ચાલુ આપણે અહીંયા. તો
આપણે અત્યારે વ્યવહાર છે જમવા ને જીતું હોઈ ગઈ છે એટલે થોડોક અવાજ ધીમો રાખવો પડે, એ જાગી જાય. તો આજે જમવામાં છે આપણે અત્યારે રસ છે, રસ. તો રસ પૂરી છે આજે. પૂરી તો નથી, ભાખરી છે, રસ છે, ભૂંગળા છે, પછી સૈનાનો વગેરે છે, પછી મઠ છે. તો તો સારો દોસ્તો, આપણે વિયાવો જમવા અહીંયા. સાથે છે ઠંડી ઠંડી છાશ. તો દોસ્તો, હવે આપણે જમી લેવી છે. અહીંયા રસ ને ભાખરી ખાઈ લેવી આપણે.
મસ્ત બન્યો છે રસ. સારો દોસ્તો, આપણે અત્યારે બપોરનું ખાઈ લેવી, જમી લેવી છે. તો હવે જો આપણે એટલું વસ્તુ છે આપણે આજમાં. તો પટેલ અમારે આવ્યા છે ત્યાં સિમ કાર્ડ પણ આમ જો, પણ એને પડદો ખુદ પકડવો પડશે હાથે.
देखो देखो, दरिंदगी चेहरे से टपक।
તો ફોટો આવી ગયો છે પટેલ, કેમ પણ પટેલ?
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर।
દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને જમી લીધું છે, અત્યારે ડિનર કરી લીધું છે સાંજનું. તો આપણે પછી આવી ગયા ઉપર રૂમ રૂમે અને કારણ કે એમાં પાણી નાખવાનું તો આપણે કુલરમાં ને પછી એ પથ્થારી કરવાની છે બહાર, તો આપણે ખાટલા બાટલા પાથરી દઈશું અને કુલર જવા દઈશું બહાર. તો દોસ્તો, તો આપણે આજનું તો આજનો વીડિયો એટલો મજા આવી, કારણ કે એમાં છે કાલે તમે જોયો તો આપણે વડ એરટેલનો ચાલુ કર્યું ને આજ બધા ગિફ્ટ આપવાના હતી. આપણે પોર્ટિંગ કરવા ગયા હતા કાર્ડને, પોર્ટિંગ એ થઈ ગયું છે કાર્ડ પણ હતું આપણે ઘરના ફોનનું કાર્ડ હતું, એટલે ઘરે ફોન પડ્યો હશે જૂનો, એનું કાર્ડ હતું તો આપણે એનું પોર્ટિંગ કરી દીધું, એ આપી દીધું ઘરે. તો આપણે અત્યારે વ્યવહાર છે રૂમમાં ને ફાઈવજી એટલે ફાઈવજી નેટવર્ક નથી આવ્યું છે, જે આવ્યું છે ફોરજી. જો જેમ બે ત્રણ મહિના જશે એટલે ફાઈવજી નેટ આવવા મળશે અનલિમિટેડ. કેમ જીઓમાં નેટ આવે છે ફાઈવજી અનલિમિટેડ, એમ આપણે એરટેલમાં આવવા મળશે ફાઈવજી નેટ. તો સારા દોસ્તો, જેમ બને એમ તમે એરટેલનું નેટ એટલે કાર્ડ લઈ લેજો. આપણે જે ટીંબા ગામના હોય બધા એ તમે લઈ લેજો કાર્ડ અને અને આ કરજો. આપણે નેટ મફતમાં આવે છે ફ્રીમાં, અને કોઈ રિચાર્જ હોય તો રિચાર્જ કરી દેશે. તો સિમમાં રિચાર્જ નહોતું મારે રિચાર્જ, તો એને રિચાર્જ કરી દીધું અને પોર્ટિંગ કરી દીધું. તો આપણે કાંઈ ખર્ચો નહીં, મફતમાં પોર્ટિંગ થઈ ગયું કાર્ડ અને લઈ લીધું છે. બસ બે ત્રણ દિવસમાં કાર્ડ આપણું ચાલુ થઈ જવાનું છે. પછી હું વાપરશું પણ મારા તો તો પડ્યું રહેશે. મારા જો ફોનમાં કાર્ડ છે જીઓનું, એમાં દોઢ જીબી પડ્યું રહેશે, કારણ કે એમ છે હું કારખાના જાઉં એટલે ના ફિલ્મ એટલે મૂવી જોતો હોય ડાઉનલોડ કરી નાખું, ઘરે છે આપણે વાઈફાઈ. તો સારો દોસ્તો, જો અત્યારે અમે હું ને જીતુભાઈ આવી ગયા છીએ બે શમશાનમાં. જો આ શમશાન છે, રાતના બાર વાગી ગયા છે.
રાતના બાર વાગી ગયા છે.
એમ એમ છે કે અત્યારે અમે અહીંયા આપણે બહારનું જે બળતણ પીધું છે ને એ મેં લાવી લાવી છે, એટલે આવી ગયા છે વ્યવસ્થા. લાઇટ બાઇટ સારું કરી દેવી, બોક્સ બોક્સ ચાલુ. તો આપણા ગામથી ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટર આવે એટલે ગેટે ખોલ નાખ્યો છે. જો તમે દેખાય, જો ખુલ્લો થોડોક આગળ આવે એટલે ગેટે આખો ખોલ નાખવી, ખોલીને સીધું પછી આપણે નાખી દઈએ બળતણ. પછી હવે ચોમાસું આવે એટલે ખોટા પલ્લે બહાર હોય તો આ બધું ભેગું કરી નાખ્યું આપણે, એટલે માથાકૂટ નહીં. ટ્રેક્ટર આવી ગયું છે, જો દેખાય છે. તો હવે તો સારું, તો હું ગેટ ખોલવા જાઉં છું હું અત્યારે. ખાઈને થોડું આવી રહી પહેલાં.
તો આપણે આવી ગયા છે ગેટે દોસ્તો, આપણે અહીંયા ટ્રેક્ટર આવી ગયું છે. તો હવે નાખવાને આપણે ક્યાં નાખવા આવી જોઈએ આપણે. તો દોસ્તો ચાલો હવે આપણે નખાવાના છે કઈ જગ્યાએ થઈ ગયું છે કન્ફર્મ. નખાઈ દેવાનું છે એટલે ખૂણે અલા ખૂણે નખાઈ દેવાના. આ બાજુથી આ બાજુ લેતા હો. તો આપણે આ ખૂણે નખાવા જીતું, આપણે આ ખૂણે નખાઈ દઈએ એટલે છે ને બરોબર થઈ જાય અને પલ્લે ઓછા. તો આમાં જો આ બધા આવી ગયા છે આપણે ખેલાડી ધૂન દેખાશે ને, કારણ કે અંધારું આમ પ્રકાશ પડે હમું એટલે. તો કાંઈ વાંધો નહીં, આપણે અહીં ઠલવી દેવાના છે બધા. અહીં બળતણ પડ્યું જ છે ઘણું. તો સારો દોસ્તો આ નખાઈ ગયું, ટ્રેક્ટર નખાય છે. જો આવી ગયું છે. હવે આપણે રાતના બાર વાગે આપણે કામ ચાલુ. તો સારા દોસ્તો જો આપણે અહીંયા અત્યારે ઠલવી દેવાના છે લાકડા જો. અને એક ફેરો તો આપણે પહેલાં નાખી દીધો છે. અહીં જો પડ્યા છે મોટા મોટા, તો ગલી બાજુ નાખી આ બાજુ. તો હવે આપણે ઠલવી દેવાના છે. તો ચાલો ઓલું તો દોસ્તો આપણે થઈ ગયું છે આ તીતી ગોડો ઉસો. હવે સારું થઈ જશે લાકડા પડવામાં નીચે. જો આને કહેવાય તીતી ગોડો. હું આ બે કામ કરે, કોઈ જાન હોય તો લઈ જાય, કે કામ હોય તો આવે, કામમાં બધા કામમાં આવે. એ પડ્યું મીંડું છે, એક અટકી ગયું છે. જો એ હાલો આવ્યો, એ હાલો તો પડવા માંડ્યા છે ધબ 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 ધબ. જો તમે જોઈ શકો છો. અને આપણે આગળ એ જઈએ, નાના નક્કી નો સટકી હોય તો આપણે સટકી જાય, એટલે થોડુંક આગું લેવાય. બધા હટકી હટકવા માંડ્યા, આમ આગળ આગળ વહી ગયા છે. તો તો ચાલો દોસ્તો હવે જો આપણે એ થલવાઈ જશે બધું. રાતના બાર વાગે કામકાજ ચાલુ છે. તો થઈ ગયું. તો હવે અહીંયા આપણે થઈ ગયું છે કામ કમ્પ્લીટ. તો થડિયું ઉસો આ બધું થઈ લેવી એટલે એનાથી રસ્તો થઈ જાય. તો ચાલો દોસ્તો હવે વિડીયો અહીંયા પૂરો કરી દેજો. ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.